નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tharad market yard ખાતે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસ અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ પોલીસ દ્વારા માર્કેટિંગ યાર્ડ ખાતે ઇન્ટરનેશનલ ડે અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. થરાદ માર્કેટ યાર્ડ ખાતે પોલીસ દ્વારા ડ્રગ્સ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં ડ્રગ્સની બદી સામે લડવા અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો હતો. કાર્યક્રમમાં છ પોલીસ મથકના અખંડ ભારત પોલીસ મિત્રોએ સક્રિય ભાગીદારી નોંધાવી હતી. સ્થાનિક નાગરિકો અને પોલીસ કર્મચારીઓએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
આજે થરાદ ડિવિઝનના થરાદ મતલબ મથક ખાતે થરાદ ડિવિઝનના તમામ છ પોલીસ સ્ટેશન છે, એ છ એ છ પોલીસ સ્ટેશનના અખંડ ભારત પોલીસ મિત્રો છે, એમના અને બીજી જાહેર જનતામાં અમારા Gujarat સરકારના મતલબ માનનીય ડીજીપી સાહેબ તરફથી જે આદેશ થયેલા છે તે આદેશ અનુસંધાને બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ અને અમારા રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સીધા આદેશથી અને સૂચનાથી આજે અમે નો ડ્રગ્સ, મતલબ ડ્રગ્સથી થતા નુકસાન અને એના વિશે જે જાગૃત કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે અખંડ ભારત પોલીસ મિત્રો જે અમારા છે, અખંડ ભારત પોલીસ મિત્રોને બોલાવેલ. આશરે 1000 જેટલી સંખ્યામાં લોકો બધા આવેલા અને તમામ મતલબ એમને ડ્રગ્સથી થતા નુકસાન અને એનાથી મતલબ કેવી રીતે આર્થિક નુકસાન થાય છે અને કેવી રીતે દેશને પણ નુકસાન થાય છે, આ બાબતે એક અમે જાગૃતિ લેવા માટેનો કાર્યક્રમ કરેલ. આ કાર્યક્રમમાં અખંડ ભારત પોલીસ મિત્રો અને પોલીસ પણ હાજર રહેલ, તેમજ અમારા ડીવાયએસપી શ્રી ભારાઈ સાહેબ પણ હાજર રહેલ, પોલીસના અધિકારીઓ પણ હાજર રહેલ અને અમે સરસ મજાનો આ કાર્યક્રમ કરેલ છે. અને અમે લોકોને એવો સંદેશ આપવા માંગીએ છીએ કે ડ્રગ્સ રિલેટેડ, મતલબ ડ્રગ્સ કોઈ વેચાતું હોય અથવા ડ્રગ્સના કોઈ બંધાણીઓ હોય અને આપણે ડ્રગ્સ બાબતે કોઈ પણ માહિતી મળે તો તરત ને તરત પોલીસને જાણ કરે, 100 નંબર ઉપર જાણ કરે, અમારા અધિકારીઓના નંબર છે એના ઉપર જાણ કરે અને એમનું નામ છે એ ગુપ્ત રાખવામાં આવશે અને એ બાબતમાં અમે કાર્યવાહી પણ કરશું. અમે પત્રકાર મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપને પણ કોઈ એવી ઇન્ફોર્મેશન મળે તો અમને અમારા ફોન નંબર ઉપર સંપર્ક કરશો અને અમે એ દિશામાં કડકમાં કડક કાર્યવાહી કરશું. એટલે આજનો જે કાર્યક્રમ છે, ખાસ કરીને લોકો મતલબ લોકોમાં જે ડ્રગ્સનું દૂષણ પેસી ગયું છે એ દૂર થાય અને લોકો સ્વસ્થ રહે અને આપણા દેશનો વિકાસ થાય એટલા માટેનો આ કાર્યક્રમ હતો.